નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિગોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક માહિતી અને વિધિ અને વિડીયો લઈને આવ્યો છું. તો એ આ વિડીયો અને માહિતી એટલા માટે છે કે ભુવાપણી કરવી હોય અને તાંત્રિક બનવું હોય તો કયા કયા દેવને પૂજવા અને કયા દેવની સાધના કરવી. તો મિત્રો, આ તમામ માહિતી આ વિડીયાની અંદર આપીશ અને તમામ માહિતી કયા કયા દેવને પૂજવા, ભુવાપણી કરવી હોય તો અને તાંત્રિક બનવું હોય તો અને માતાજીને આપણે માતાજીના નામે પ્રખ્યાત ભુવા થવું અને તાંત્રિક થવું તો કયા દેવને પૂજવા અને કયા દેવની સાધના કરવી. તો મિત્રો, પહેલી વાત તો હું એમ કરું છું કે જ્યારે તમારે તાંત્રિક બનવું હોય ને તો મહાતાંત્રિક બનવું તો મા કાલી અને કાલ ભૈરવની સાધના કરવી પડે. મા કાલી અને કાલ ભૈરવ સાધનાના દેવી છે. કાલ ભૈરવ એટલે વીર કહેવાય છે. કાલ ભૈરવ અને મા કાલીની સાધના કરવી અને કાલીની પૂજા કરવી અને કાલીની તાંત્રિક વિદ્યાની ગમે તે કોઈ બી કાર્ય કરી શકો. મા કાલી અને કાલ ભૈરવ આગળ કોઈની તાંત્રિક ક્રિયા ચાલતી નથી. તો મિત્રો, મા કાલીની સાધના કરવા માટે ઘણા મંત્ર છે. હું મંત્ર આપીશ અને આપણા Shikotar Sadhana ચેનલમાં પણ આપેલા છે. અને કાળ ભૈરવને મંત્ર ઘણા છે અને મંત્ર આપીશ અને આપણે Shikotar Sadhana ચેનલમાં પણ હજી આપેલા છે, બીજા આપીશ. પણ નોર્મલ મંત્ર કહીએ તો એનાથી પણ સાધના થાય છે. તો મા કાલીનું મંત્ર છે ઓમ હ્રીમ કાલિકાએ નમઃ, ઓમ હ્રીમ કાલિકાએ નમઃ, આ મંત્ર છે. એને જાપ કરવા પડે 1.25 લાખ, 2.5 લાખ એક આસને બેસીને. તો કાલ ભૈરવનું મંત્ર છે ઓમ ઓમ હ્રીમ કાલ ભૈરવાય ફટ સ્વાહા, ઓમ હ્રીમ કાલ ભૈરવાય ફટ સ્વાહા, ઓમ હ્રીમ ક્રીમ કાલ ભૈરવાય ફટ સ્વાહા. આ મંત્ર પણ કાલ ભૈરવનું છે. તો મિત્રો, આપણે વાત કરીએ કે આપણે ભુવાપણી કરવી અને ભુવા બનવું હોય તો એના માટે કયા દેવ પૂજવા પડે. અત્યારે કળિયુગની અંદર 4-5 દેવ એવા છે તો તમારે ભુવાપણીની અંદર આગળ લાવશે અને તમે ભુવાપણીની અંદર પ્રખ્યાત થશો. તો મિત્રો, પહેલી વાત તો કરીએ કે મા શિકોતર. મા શિકોતર કળિયુગની દેવી છે અને જાગૃત દેવી છે. મા શિકોતરની પૂજા કરવી પડે, મા શિકોતરના મંત્રના જાપ કરવા પડે, એને સિદ્ધ કરવી પડે. એનાથી પછી વાત કરીએ તો મા મેળી, મા કળિયુગની મેળી, મેલામાં ચાલે, ચોખામાં ચાલે મા મેળી. મા મેળીની સાધના કરો, ઉપાસના કરો, માતાની સેવા કરો તો મા મેળી પણ તમને કળિયુગની અંદર પ્રખ્યાત કરી શકે છે. પછી ત્રીજી વાત કરીએ તો મિત્રો, ઝાંપડી. ભુવાપણી કરવી હોય તો એક ઝાંપડી જરૂર રાખવી જરૂરી છે. ભુવાપણી કરવા માટે ઝાંપડી હોય તો જ તમે કોઈ બી કાર્ય કરી શકો છો, કોઈ બીને કોઈ પૂછવા આવીને જવાબ આપી શકો છો. અને સિકોતર હોય એના ભેગી ઝાંપડી હોય છે, મેલડી હોય એના ભેગી ઝાંપડી હોય છે. પણ મેલડીને સિકોતર મેલડીની કરો પૂજા પાઠ અને એના સાથે સાથે પણ ઝાંપડીની પણ સિદ્ધ કરવી પડે તો તમે બધું કરી શકો. પછી એને પછી વાત કરીએ તો મા સતી, મા સતી કળિયુગની દેવી છે. મા સધુની પણ તમારે સિદ્ધ કરો અને પૂજા કરો તો મા સતી કળિયુગની દેવી છે. જહુ માતા કહીએ, જહુ માતા ઝોપડી, જહુ માતા ઝોપડી સિવાય બીજી ઘણી ઝોપડીઓ આવે, એને પણ સિદ્ધ કરો તો તમારે કળિયુગની અંદર ભુવાપણી કરવી હોય તો ઝોપડી માતા જરૂર જુએ જુએ ને જુએ. અને શિકોતર માતા, મેળી માતા, જહુ માતા, સતી માતા અને ઝોપડી માતા, આ તમારા પાસે દેવી હશે તો તમે ભુવાપણી કરી શકશો અને આગળ પણ વધી શકશો અને તમે પ્રખ્યાત પણ થઈ શકશો. તો મિત્રો, એના માટે તમારે શિકોતરને ભુવા બનવું હોય તો શું કરવું પડે, મેળીના ભુવા બનવું હોય તો શું કરવું પડે, મા સતીના ભુવા બનવું હોય તો શું કરવું પડે, પછી આપણે ઝોપડીના ભુવા બનવું હોય તો શું કરવું પડે, આ બધાની માહિતી હું આપું છું અને પણ વિડીયો આપીશ. અને આપણા વિડીયા Shikotar Sadhana ચેનલમાં આપેલા છે, સતીમાના છે, પછી શિકોતર માતાના છે, મેળી માતાના છે, ઝોપડી માતાના છે. પણ મિત્રો, એના માટે તમારે તો પહેલાં પ્રથમ તો જુઓ, ભૂવો બનવું હોય તો માતાજીની સેવા ઉપાસના, નવરાત્રિ આવે, કોઈ કાળી ચૌદશ આવે, એને વિધિ વિધાન સાથે એને ભોગ પ્રસાદ આપવો પડે, એને માતાજીની પૂજા પાઠ કરવી પડે, માતાજી ઉપર શ્રદ્ધા રાખવી પડે, માતાજી તમારું કામ કરે, તમે ભૂવા બનાવે. પછી બીજી વાત કરીએ કે આપણે જો એવી રીતે ના કરવું તો પણ સાધનાથી પણ દેવીને પ્રસન્ન કરી શકાશે. તે માતા શિકોતર, મેળી, સતી અને ઝોપડી માતાના મંત્ર હોય ને તો આપણે એનાથી સિદ્ધ કરીને માતાજીની ભલે ધોણો નહીં પણ ધોણ્યા વગર તમે પણ પ્રખ્યાત થઈ શકો છો. મિત્રો, એના માટે સવારી લાવવા માટે મંત્ર આવશે. એના પછી કોઈ દેવીની સવારી લાવવી હોય તો એનો મંત્ર આવશે. હું તમને મંત્રનો વિડીયો આપીશ, વિડીયો બનાવીશ. પણ મિત્રો, પહેલી વાત તો એ કરું કે આ કળિયુગની અંદર અત્યારે એક દેવ જરૂર રાખવું જરૂરી છે. કેમ કે અત્યારે આપણું દેવ હશે તો આપણને કોઈક બોલાવશે ને કાંઈ બોલાવતો પણ નથી. તો મિત્રો, અત્યારે શિકોતર માતા, મેળી માતા, જહુ માતા, ઝોપડી માતા, સતી માતા, આવા એક દેવ આપણે જરૂર રાખવું. આપણે ઘેર લગભગ 99% બધાને કોકને કોઈ બીને ઘરું કરે છે, શિકોતર માતા હોય, શિકોતર માતા ના હોય તો મેળી માતા પણ હોય, મેળી માતા ના હોય તો જહુ માતા હોય, જહુ માતા ના હોય તો સતી માતા હોય, સતી માતા ના હોય તો ઝોપડી માતા હોય. આ માતા તો હોય જ છે. જે માતા હોય ને ભેગી ભેગી પછી ઝોપડી તો હોય છે, પણ એને સિદ્ધ કરીને વ્યવહાર આપીએ અને એને ભોગ પ્રસાદ આપીએ તો તમારી ઝોપડી માતા સિદ્ધ થાય છે અને ઝોપડી માતા તમારું કામ કરે છે. તો મિત્રો, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે. નવરાત્રિ માતાજીને તમે જે તમારી શિકોતર માતા હોય, મેળી માતા હોય, સતી માતા હોય કે ઝોપડી માતાની પૂજા પાઠ કરો અને કાળી ચૌદશને દિવસે આવેલી છે, દિવાળી આવે, એના પર તમે મંત્ર સિદ્ધ કરી શકો છો. જે મંત્ર પણ હું આપીશ તમને. અને હા, અત્યારે કળિયુગની અંદર ખાસ માતાઓ ચાલતી હોય, ખાસ ભુવાઓ ચાલતા હોય તો સતી માતા, મેળી માતા, જહુ માતા અને ઝોપડી માતા આ ચાલે છે પ્રોબ્લેમ. તો અત્યારે મેળી માતા મહાન દેવી એવી છે કે કાળા મેળી માતા એવી છે કે મેલામાં ચોખામાં ચાલે. શિકોતર માતા એ મહાન દેવી છે. શિકોતર માતા આગળ કોઈ કહી હોય, તમે સિદ્ધ કરેલી હોય તો શિકોતર માતા કોઈ કર્યા ચાલતી નથી. કેમ કે શિકોતર માતા મહાન દેવી, એના ઉપર બધું ખાતું હોય છે. ઝાંપડી માતા હોય છે, મેળી માતા હોય છે, વીર હોય છે, કાલ ભૈરવ પણ હોય છે, મસણીયો વીર હોય છે. શિકોતર માતાના ખાતામાં 84 ખાતું હોય, એના ભેગું તમામ દેવો છે. મેળી માતામાં 84 ખાતું હોય ને તો તમામ દેવ ભેગી હોય છે. સતી માતામાં 84 ખાતું હોય તો તમામ દેવી હોય છે અને ઝાંપડી માતામાં 84 ખાતું હોય તો તમામ દેવીઓ છે. તો જો 84 ખાતાવાળા જે હોય એમને તો કોઈ સિદ્ધ કરવાની જરૂર નથી. એક મેન દેવ સિદ્ધ કરે અને એક ઝાંપડી સિદ્ધ કરે તો આગેવાન દેવ હોય એને સિદ્ધ કરવાની જરૂર છે અને એક ઝાંપડી માતા સિદ્ધ કરવાની જરૂર છે, તો તમે ભુવાપણી કરી શકશો. તો મિત્રો, આ વિડીયો એક માહિતી માટેનો આપ્યો છે અને નવરાત્રિ આવી રહી ચાલી રહી છે. નવરાત્રિમાં એક રાતે પણ હું વિડીયો અપલોડ કરીશ માતાજીના મંત્રનો. હમણે નવરાત્રિમાં વિડીયો અપલોડ કરતો રહીશ અને નવા નવા વિડીયો આપતો રહીશ. નવરાત્રિની અંદર તો માતાજીની તમારી પૂજા થશે, ઉપાસના થશે અને સાધના પણ થશે અને કાળી ચૌદશના દિવસે તો ખાસ થાય, કાળી ચૌદશની દિવાળીના દિવસે તો મિત્રો. તો અત્યારથી તમે મંત્રનો સિદ્ધ કરતા રહો કે કોઈ પ્રયોગ કરતા રહો કે તમે મોટે યાદ કરતા રહો તો તમારી કાળી ચૌદશની દિવાળી પર તમારે કોઈ તકલીફ ના પડે. અને ત્યારથી આ મંત્રને જોતા રહો અને અમારી Shikotar Sadhana ચેનલને, અમારી Shikotar Sadhana ચેનલમાં તમે નવા નવા વિડીયો આપતો રહીશ, નવી નવી માહિતી આપતો રહીશ અને નવા નવા મંત્રો આપતો રહીશ. તમારી Shikotar Sadhana ચેનલ જોતા રહો અને લાઇક કરતા રહો અને શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતર.